અલ્યા દસ વાગી જતો અમારા ગાયો હતા જ, બોલો અત્યારે આવી અને આ શેડે છે કોને પાડે? ઓય દાડે ના પાડે કે તમે બકરા પેલા વાટમાં ના સારો. અત્યારે શેડે પાડીને જતા રાતના અમારે ગાય પડી. હવે ચો જવાનું અમારે? અડધી રાતના અહીંયા સારું કરીને અમારે ઉજાગરા કરવાના. અગિયાર અગિયાર વાગે ઉજે ગાય લોહી પીધો અમારે તો. એક મકા મચ્છર લોહી પીધો. વાજો ઘડી વાર બેહવા દો, ગાય આવે તો પાછી ગાઢીને ઘેર જવા દો મને. હા હા, પથરે બેહવા દો. એ ભગવાન, આ જીઓ વાળાનો કદી હું જિંદગીથી જોઉં ને નેટ જ ના હોય. જ્યાં જો વી વાર તો સકેડા ભમી ત્યાં તો નેટ આવશે. શું કરવાનું આ જીઓ વાળા? હા, સ્પીકર મસ્ત થયો અરે. આ રંભાતમાં લિંક નાખવા દે કે વિડીયો જોવે એમ ગમે તો બસ લાવશે રમાતા. હેડો, મચ્છરથી શું મારે ભાઈ? બધું વાડે વાડે ટુકડી છે, મચ્છરે ખાઈ જાય. મને તો ખેર જવા દો ના કહેવાય. અલ્યા હોટું એમાં પેણે બેઠો ને નાસીને આવ્યો છું ને હવે હેડો સો પડ્યું હોટું ને બોટું. ગાય ખેતરમાં પડી પડી ને મચ્છર ખાઈ જાય. આ શું કેટલા મચ્છર વાડે બે તો મચ્છર મચ્છર ને સાપરીએ ઊંઘે તોય મચ્છર. એના ઘેર પંખે જઈને સુઈ જવું છે, મસ્ત હવા લે. અલ્યા કોઈને શેડું પાડ્યું છે શું મારે? કોઈ ચાણે બકરો સોરી ગયા મારે. આ બકરા વાળા ના પાડે કે તમે બકરા ના થાવ તો આ શેડો પાડીને જાય. હવે શું કરવાનું મારે હોય? યાર સારું કરીને કાલે મારે પાછું શેડો બુરવા આવવું પડશે ખેતરમાં. અલ્યા વાયર બોજેલો તો કોઈને ભઈ ના જાય ઠૂંઠું મારે. આ એ ડફોડા જ છે ને, વસમાં વસ ઠૂંઠા કર્યા. લઈ રહ્યો ક્યાં ક્યાં જઈને તો આપલી ઊભી કરી. બીજું તો શું કરવું અત્યારે? ખરાબ આધારે મારો વરસાદ પડે છે. એક મકા તાપ, એક મકા વરસાદ, એક મકા મચ્છર. હવે મોનવીને ચી મકા જાવું મારે કેવું એમ. ઘેર જઈને પંખો ચાલુ કરીને અમુક તો ઊંઝા છે, અમે હવે જઈને ઊંઘશે. રાતના બાર બાર વાગે જોઈએ ગાય લોહી પી જોઈશે. હવે મને તો ચોપામાં જઈને બેહવા દો. ગાયો આવી તો પાછી વાળવી છે, બાકી હવે તો થાચા પાચા હોઈ જાવ છે. મગફળી ઉખાડી ઉખાડીને થાચી રહ્યા છે હવે તો. લ્યો તાણ હવે બેહવા દો મને.
એટલે આ ચોપે બે વાદો મને તો હેડો. ઓય આ ગાયો આવશે કે ઓયથી પાછી વાલ્યો બે વાત દો. ઘડીક વાર રોડે બેઠા ન્યાય મચ્છર લોહી પી જાય. ઓય વાત ટુકડી છે, ઓય ના હોય તો સારી વાત છે ને, ઓય મચ્છર તો હસી જ બનતા હોય છે. જો કહેતો ના કે ઓય મચ્છર હસી, ઓય કઈડવા જ મળ્યા છે. આ ટેમરા જ મચ્છર ના થાય, બીજું કોઈ નહીં. હવે બો ટુકડો છે, પંખો લઈને બેઠો તો સારું હતું ઘડીક વાર, પણ વરસાદ આવશે તો એ ડફોળા જ છે. વરસાદની વીજળી થવા માંડી એના કરતા ક્યારે હવે પંખે જઈને મને તો ઊંઘવા દે. સો ગાય જાતી ખેતરમાં ધાણી હવે તો કંટાળે આખો દાડો. હવે ચોપો પ્યાલો ઓર્ડર કરવા દો મને. અને હવે ખાટલો લઈને ઊંઘ્યો તો નહોતું સારું, પણ વીજળી થાય તો અડધી રાતનો મારે ખાટલો ઉપાડીને જવું પડશે. એના કરતા ઘરમાં તો ઊંઘવા દો, દાડો તું કે ઘરમાં ને ઘરમાં વળી અડધી રાતના જાગન મોસા લઈને ચિયો ઉપાડીને જાય, એના કરતા હુઈ જવા દો ઘરમાં ને ઘરમાં મને. એટલે આ પંખો બપોરે હોય ઘરમાં લાયા જ નહીં. હવે ટાળિયામાં જઈને હુઈ જાવ, બીજું કોઈ ખરું નહીં. હા, હવે મચ્છરો કે આવો એ વાટમાં બે માં પગે વાગ્યો બોલો હુઈ જાવું છે. એ ભગવાન, અલ્યા લાવજે ઘડી વાર ફોન ફેંદવા દે મને. હમણાં પેલા લુણપુર વાળા વિડીયો સારા બનાવ્યું છે BS OFFICIAL વાળા. હમણાં આ તો બકુબા ગોડે છે, હીરો ભાગ આવ્યો સારો ભાગ છે. આહા, બકુબા રાજુલા ગોડા થઈ ગયા છે. વિડીયો મારો એક નંબર બનાવ્યો વિડીયો.
વાહ, <laughs> બકુબા તો જો ગટો દોઢ ફૂટિયા લાગે મન તો. સારું બનાવ્યો વિડીયો. હોય વિડીયો દરરોજ હવે ટેવ પડી જાય મારે જોવાની. હવે દરરોજ એક વિડીયો જોવો તને મજા જ આવે મને તો હવે. વાહ, ગટુન છોકરાને તો જોર આવે છે શું? કેટલા લબકા કરે હોમાં હોમાં. જો હવે હુઈ જા તો જો બકુબા કે તમે હુઈ જો અને તમને હવે અમે કાલ વહેલા જ જોહો. ન કે અમારે તો વહેલા ભેહો દોવાનો, તમે તમારા કોમેડી કરીને જતા રહ્યા. ના, અમારે વહેલી ડોશી દાડો બગાડશે તો આખા દાડાની પત્તર ફરાઈ જાય. હે રોમ, હવે ઊંઘવા દે.
ખેતરમાં ઢોરા આવે ને એક તો મારા હારું મગફળી વાય છે ને વાયને તો એ ઉભા તો લ્યા, તમારે ગાવડા પડ્યા મોય જો કાઢ જાઓ કાઢો, હું નહીં કાઢવાનો આખો દાડો કેટલો કાઢો.
ગાવડો શું ખાઈ જાય મગફળી હોય મન મચ્છર ખાઈ જાય છે.
એ મચ્છર ખાઈ જાય પેલા મગફળો ખાઈ જાય કોઈ નહીં.
એ શું ખાઈ જાય? તમે તાર ઊંઘો ઊંઘો ને કાઢી આવજો.
હારું છો પડ્યા, હું તો પડ્યા રહ્યા, હું તો ઊંઘ્યો તો ઊંઘવા જતા જગ્યા કરો થોડી.
હારો જો તમે તાર
આમ આખો દાડો એકલા ને એકલા પડો છો તમે તો.
તો જે ઊંઘો કઈને ના પાડે તમને
તો બસ મારા હારું મગફળી વાય છે, વાય પેલી થઈ જાય, કોમ કરાવે તો મને હમા ઊંઘો.
આઘા પડો ને તાપ લાગે હોય
તાપ લાગતો મારે સારું લાગે છે કોઈ? હમા ઊંઘજો બહાર આવો.
પાટું મેલો ને તમને પેલી બગા બેહી જાવ પાછા.
તમે દાતા છો હમા પડજો પાછા, તમે કહી દીધું.
ઓય ઓછું બોલો તેના મોઢે
તમે વળી નહીં તાર મોટા થઈ ગયા હાથે.
નકલો થા મોડે તરત
હું વળી મોટા થોડા મોન આવું છું, તારે વળી હોમાં થઈ ગયું
ના કાઢીને આવ્યો ઢોરો લાખો એમ તો બોલજી પાછા.
છું. એક દાદા કાઢે છે ને તો વળી પાછી મુની રાખવા હોય. તમે તાર દાજો જાવું હોય તો અડધી રાતના તો બસ મને ઊંઘવા દે સુખ શાંતિ.
અમે જા અમે ચો કીધું તમને કે કાઢી આવો,
હું ડોહા કરીને હમા પડો ને ત્યાં
પણ પડો કે લેતા આવો પંખો.
તો લેતા આવો તમે ચોકથી, જો પંખો બંખો પડ્યો હોય તો કોકનો
અમે તો ઊંઝા પેલી મકા લાઈન ઊંઘો નોખો તો
જો લેતા આવો મોસમ બસમ, હું નહીં જવાનું છે. હમા ઊંઘો એટલે હમા ઊંઘો નહીં એક તો
એટલે આગા પડો ને હમણાં એકી પાડ હમણાં પેલા પેલા ઢોરણ શીલા
તમે જાતા પડ્યા છો પા હમા ઊંઘે, તમે કહી દીધું ભાવ.
અમે તો પડ્યા છે મગા.
મોટો માથાનો ગતું હમા ઊંઘતો જ નહીં અડધી રાત નહીં.
હા તાર
હેરાન હેરાન કરે બધાને. એના વાજે આ કોમ કરીને આવે ને ઊંધો પડ્યો હોય મારે હારું.
તાર તો છે ને ચકલી જેવડું માથું.
તારે હમ ઊંઘવા પતંગ કહી દીધું પડશે કડબૂચની પાસે.
હું તો કમ્પ્લીટ ઊંઝો છું.
બસ આમાં હુઈ રહેવાની સુખ શાંતિ.
હારું જેના મોઢે ઓછું બોલ,
મન ડોહા કાઢી છે પણ પડશે ભાઈ થાપાવી તો ના નહીં પણ વધારે ના બોલવાનું. તને
ઓછું બોલો ને કે પછી ભમાયા વગર નહીં મળતો.
શું થયેલા તમારે અડધી રાતના એક તો હેરાન કરો છો ઊંઘ.
આ પાગ પાઘડી હવે છૂટી ગઈ તો સો છૂટી ગઈ ને હમણાં ધોકો લાઈન ફરી વળ્યો પછી ઓછું બોલો.
હા તમે છે ને આમાં મને ડોહા બોહા કાઢી છે ને તમને મને એક થાપ આવ્યો લોબી.
તમારે આ પેલું નીકળી ગયું બાળો ખૂમતું
તમારા નોમના ગાવડા થાળો પડી એ ચમ નહીં ચાલે હું તો બસ હવે બોલવાનું નહીં વટ પડતું
એ તો શોખી પડ્યા પડવા જો કી. એટલે આ થોડું મર્યાદામાં બોલો.
તો પડો હેઠા લોબા છે.
અમે તો પડ્યા જ જાવ.
બસ આખો દાડી પડ્યું રહેવું, કોમ ધંધો કરવા નહીં નહીં મોસા બસા લાભ ઊંઘું ઊંઘો કોઈ નહીં જોવું છું પાછળ કોઈ દાદાગીરી કરવા આવી ગયા છો.
મોસો લાઈન નોખો ઊંઘો ઊંઘો હોય ના ઊંઘો. ના ઊંઘવું હોય તો કોઈ નહીં, પેલી મગા પડો તો
અમારે તો ઊંઘશે, અમાર મોસો છે. તમે ચાલ લાવી દો મને જો પડો હેઠા પણ હાડી થઈને તો તમે પડો, મુશલા પડો, મારા હારું ઊંઘો છો ભાઈ.
ચોકડે એમ જઈને પેલું તળાવ ભરેલું પડી તો
એક તો અડધી રાતના રેજી કરો છો, તમે ના નહીં પડે બોલવાનું.
હું તો શું કા તેમ પડું, હું તો શું કા તેમ પડું? માર ચો મોસમ કમી છે,
તો ભાઈ આ માર મોસો લઈ આવજો બીજો, અમારો છે આ તો અમે લાયા હતા નવો.
ચો તમારો છે. તમે હવે રેજી કરી આમ પડજો, ઊંઘવું હોય ને કોઈ નહીં.
તો ભાઈ હમી રીતે ઊંઘજો હો બા, તમને કહી દીધું એલા તો થાપા તમે નહીં તો મોન રાખું તું મોટા થશો એટલે વળી.
અમે તો અમે હમા જ ઊંઘો છો. મોસા બોસા લાવવાના ને હોદના દાડે ઉગ્યા આવી.
આ મોટા માથાડો પણ ગત્તું હમો પડે છે, ના નહીં પડે નથી બોલતું જાય. અડધી રાતનો હેરાન કરે કોક ને આવી ઢોરા પડી તો મારા હારું ના કાઢી.
હવે સોન પડ્યા એ મારમાં પડ્યા છે, તમાર મત નહીં પડ્યા.
હારું અમે ત્યાં ઊંઘ્યા તા, તમે અમે શું પેલું રેજી કરો તમારો આજે.
હોઈ જો વહેલું ઉઠવાનું છે.
હારું હેડો.
જેઠાલાલ
શું છે અડધી રાતને એક તો તમારે
અલ્યા પણ તાળો કોઈ શું કા આટલા બધા
બસ ઢોરા, આ બસ ઢોરાની જ રેજી છે તમારે તો. શું છે બોલો?
વાત કો તમને તાપ લાગે?
તાપ તો લાગે છે ને, પગ ને પગ બળી જાય, હોજવાઈ ગયા છે. શું અમારે તો શું હોય તો ગરમી છૂટી છે પગે તો.
કેવો લાગે? ગરમી પગમ છૂટી છે, બીજે જોઈ નહીં લાગતી?
હોવે માથું બાળ બધું પેલું થઈ ગયું છે.
તમે તો મારે મારે બધા સો તાપ લાગતો, પણ મને તો મચ્છર ખાઈ જોઈ છે.
પણ તમારે સારું સારું ખાવા દો બજારનું એટલે તમને તો પેલું જ થાય ને. તમારે તો મીઠું જોઈએ છે એટલે.
મારે તો મીઠું જ લોહી છે ને.
અને અમારે તો વાડે પેલું બધું જેમ તે કોમ ધંધા કરવાના ખેતરમાં બધું.
કશું કોમ ધંધા તમે કરતા નહીં
તમે તો બજાર જાવ છો ને જલસા કરવાથી ઘેર આવીને સુખ શાંતિ ઊંઘવું છે. અને કે મચ્છર કાઢ્યા શું તમને મચ્છર કાઢતા હશે?
તો એ તો તાને તમારે કોઈ મજૂરી કરે એમ ના જીવન જીવવાનું હોય.
તો ભાઈ એવું જીવન જીવવું પડે. અને તમારે કોઈ આખો દાડો ભાઈ શોખ મોજ કરવી છે, કોઈ રૂપિયા કમાઈ તો લાવવો ના ઘેર.
હા હવે બખાડા પડ્યા મેલો ને એક વાત કહું તમને, ગરમી લાગે છે?
શું કહો? ગરમી તો લાગે જ છે ને તાર, ખતરનાક વળી.
કેવી લાગે છે?
શું કહો?
તો વાત કહું એક,
અરે શું વાત કરો તમે એવી?
તમે તારે ખાલી કીધું એટલું કરો ને,
પરસેવા છૂટી જાય એ વાત કરો ને તમે તો પણ.
કોઈ પરસીવો નહીં છૂટી જાય. તમે તારે લેતા હો, તમને ગરમી નહીં લાગે ને મને મચ્છર નહીં કરડે.
અને પેલા જલુભા જાગતા પડ્યા છે તો સારું અમે તો જા, પણ એ આગળનું તમારે વિચારવાનું પાછું.
એ તો ચોય હુઈ ગયા હશે અત્યારે તો. જો લેતા આવો, એ તો હું મારો વિચારેલું જ છે. જો તમે
સારું અમે તો હે જતા મને ફસાવા ફરે, હારે ફસાવશે ખરા સો ટકા, વર રાખવી પડશે. જલુભા હુઈ તો ગયા છે પણ તોય મને વિશ્વાસ નહીં આવતો હોય એનો. હારા તો કમ્પ્લીટ હુઈ ગયા છે. હવે મને પેલી આઈડિયા છે ને એ રીત કરવી પડશે હવે. તો ઊંઘ્યા હું તો ઊંઘવા છે ને રાતે રાતે તો વસ્તુ ચોરાઈ જાય છે.
વાતે આપણું કામ થઈ ગયું.
થઈ ગયો એમ ઊંઝાથી જાજી રહ્યા
હા, ઈ તો બિંદાસ ઊંઝા છે.
દોડો આપડે લઈને આવરા દોડ તમે ભાગડી પેરું કરી
તો હેડો ચાલ, અમે ચો ના પાડી, તૈયાર થઈ જો, પાઘડી બોલજો હેડો.
કેવી લાગે મસ્ત ને?
કમ્પ્લેટ લાગે છે તમારી. ચો રાજની પાઘડી જોવાની છે.
ના રે ભાગડી તો બધું પડે.
તમે થોડો હીરો બીજો ચો બની ગયા છો તો એન્ટ્રી પાડવી છે તમારા રાત નહીં.
અમે જો કીધું કે હીરો બની ગયા.
તો હેડો,
જેઠાલાલ ચપ્પલ નથી ખખડાવો. લઈ દેજો હટજો બહાર ફટાફટ.
આપણે બહાર બધું આવી ગયું,
મજા આવી ગઈ ને પંખો લાવે એટલે.
મજા આવી જાય. આપણે બે તમે વાયર સુખ શાંતિ હોય જાય, પણ પેલા
હા વાર વસોડો ફટાફટ લગાવજો હટજો.
સારું વાયર વાસુડ હેડો જાય. વાયર બાયર તો મફત હોય છે, બિંદાસ સુધી જાવું છે સુખ શાંતિ.
હા વસોડો ને બિંદાસ ને બિંદાસ કરી આવે.
તો પણ તમે વસોડાવો કે
વારમાં કોઈ ઠકાણો છે નહીં.
વાયર હોય તો વાટીએ સડી ગયેલા વાયર છે બધું ઠકાણા વગરનું છે. કોણ પંખો મને લાગે નવો લાવેલો છે હોય. આપણે તો વાયર થઈ સુખ શાંતિ ઊંઘશે શું લઈ જઈને વાજે આપણે બધા બળ.
જેઠાલાલ પલક વરગાડ્યો તો સો પાળું
હવે તમે તાર પાડી ગયો, કમ્પ્લીટ ચાલુ થઈ ગયું મસ્ત.
જો વાયરો આવે મસ્ત.
આપણે મોજે દરિયા જ તો
હા હોય જોડો
હું તો તને હેડો. આપણે તો મહેનત કરવી પડે, પણ હું તો હારી આવશે
નતા કહેતા તમને કીધું લાવ લાવ મોનતા નતા.
મોને પણ ચો ના પાડ્યો, તમારું મન તો રાખ્યું થોડું સારું. ઊંઘો તાન હેડો હવે.
હું જો
સારું હેડો, હવે સુખ શાંતિ હોય તો હવે.
બગુબા ઓઈને ભજન રાખ્યા પણ મારે એને કોઈ બરોબર ના રાખ્યો.
હમ
બા બહારના મહેમાનો આવી એને કોઈક પ્રસાદનું કોઈક કરવું પડે કે
હમ એટલે જમણવાળો નારાજ કોઈ નહીં, પેલા બારથી બાર શેઠે શેઠે આવી ગયા, અડધા પૂછ્યા છે
તો એને કેવું થતું હોય.
તો.
એટલે બગુબા કોઈ ખખડતું નહીં ખેતરમાં?
હા ચો કોણ એટલે આ તારી પેલું કોક કોક છે એટલે
હા તો કે કેટલા ગાવડા વળ્યા છે.
ચાલુ બંધમાં તો કેટલો ગાવડો વળી જોવો ખરી હમણાં જુઓ
લડો કહેતા હોય ને કે કે પાડ્યા તો કીધું ના તો કેવું જ પડે તાણા,
કેવું છે યાર. હડો ને કહેતા આપણે એ આપણો ભાઈ જ છે ને.
કેવું પડે. કોક દાડો આપણા કોમમાં આવે એવું ના રખાય.
હડો કહેતા હોય એમ ક્યારે અહીંયા તો ભાઈ ખબર નહીં હોય ને ચો ઊંઝા છે
હવે એને ચો પડી છે કોઈ ખેતરનું.
તો.
ઝોપા વાસ્યો પરો છે પણ શેડો પડેલો છે કે એમાં થઈને ગાવડો ગયેલો છે.
એટલે હું તો ચોપો કેવો ભણે ખોલતો નહીં આમ જોજો, આમ ચોપો એ પેલો થઈ ગયો. બસ ચોપો વખત ના ફેર વળી તો ચાલુ પા કઈ કે ચોપો નતો વાય.
ખાલી આડો કરો ને અમે આડો પાછું જવાનું છે કે બે બસ વાગતા હતા તો જો ઊંઘ્યા છે, આ તો જો બહારે દેખાતા નહીં.
હમ કેટલે ગયા ઘરમાં ઊંઝાય છું
એટલે હવે જો બહારે જો મોસો નહીં, આ સી તાન જોઈ.
ના પેલા ઊંઝા તો અમે અંદર છે.
ઓહો,
ઓહો ઓહો, ચેવા ઊંઝા તો ઘરે લોબા હેડી થઈ.
ખેતરમાં તો રાહત તાડ ઉડે હારું. જગાડો જગાડો એને તમે.
ઓવે ચલુભા, એ ચલુભા, લે શું સમકો હો?
શું છે પણ ચમ અડધી રાતના તમે
આ શેતામાં જેવું રાહત વાળા ગાયો
ગાય પડી?
હું આ કેમ તાપના માં ઊંઝા છો?
પંખો હોય તો કોણ લઈ ગયું?
શું પંખો?
ઊંઘમાં તો શું
એટલે ઊંઘમાં નહીં, હું પંખો ચાલુ કરીને જ ઊંઘ્યો તો.
તો ઓય પડ્યો હોય, કોણ લઈ જાય પંખો તો?
અરે સપનું જોવું આ તો રાડા જૂઠું બોલે છે.
એટલે હું ચાલુ કરીને ઊંઘ્યો, પેલા ઘરમાંથી પંખો લઈને ઊંઘ્યો છું ને
ચો છે તો પંખો વચ્ચો છે હજી તો ના દેખાય પંખો.
ઓય જો દેખાય પંખો તમને?
હા
જોઈ દેખો, જોઈ મીચો તો
હોય જ મેલ્યો હતો
કેટલે
ઓય કશુંય નહીં.
કે કોઈ લઈ ગયું રાતના
અમે તો અમન શી ખબર, અમે તો ભજનમાંથી હેડી આવો છો,
તો કઈ ભલા આદમી ગાય ના કાઢતા હોય એટલે
પણ અમે તો રોડે રોડે હેડી આયા છો. અમે તો વાટમાં રહીને દેખાણો કે
એ ગાય શું આવડે? પેલા મારો પંખો ગોતવરાવો હોય.
પંખો તો હવે અમન શી ખબર કોણ લઈ ગયું છે.
તમે કોઈ હમું થયું જ વાટમાં
ના અમન કોઈ થતું નહીં હોમું.
તો ગોતો જ પડશે પંખો. કોણ લઈ ગયું પંખો? હું ચાલુ કરીને જ ઊંઘ્યો હું.
હવે તે હવે તમે ખબર તમે જે કેવા ઊંઘ્યા રહ્યા
ગોતો આટલા જો આડવડો નહીં મીચો કરો.
લેડો ગોતવરાવો જ ખરો.
તમારે પંખાના ઠેકાણા નહીં અને ગાયો વળી છે ઈ ખેતરમાં.
આમ પેલી ગાયો
ગાય તો ભાઈ તો શોખ ખાતી હવે. આ પંખો ગોતવરાવો. પંખો કોણ લઈ ગયું રાતના?
એ તો હવે તમને ખબર, અમન શી ખબર.
એટલે આવા તાપનું મને અટક આવે તો શું થાય?
લેવડા થાનો વાત નહીં જગડી આવો કે પંખો પંખો ગોતવરાવે.
લે લેડો સગનજી ઉતાળા હેડો.
જોડ ઈ
તો તો સારું ગયું તમે એના હું આશીર્વાદ પંખા વગર સુઈ રહ્યો. બોલો
આ તો અમિત ના આવત, પણ આ તો પેલી ગાયો ફાડી વળી આયા તમને જગાડો.
તો તમે જોઈ જતા અડધી રાતના.
અમે તો ભજન હતા જ્યાં હતા પેલા આમ થાય ની
જગાડો જગાડો.
કેવા ઊંધા જોવા ખરી પંખામાં રે.
ટૂંટિયું વાળીને ગાડી આવે તોય ટૂંટિયું વાળીને પડે. લે આ તારી આ પંખો મારો છે.
શું શું અને તમાર પંખો
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બંધ કર.
જોવો ખરી પેલા
ઓવે
તમાર પંખો તો પાછો હું એને જગાડું.
તો કાનો પંખો મારો જ છે. જગાડ જગાડ.
જેઠાલાલ એ વાત આમ ઉભા છો શું આમ
હા,
અરે શું છે અડધી રાતનું તમારે?
ઊંઝા છો? હું શું
એટલે ચલુભા તો આયા.
ના નતો પાડતો તમે, હું ના પાડતો પંખો નહીં લાવો તોય તમે નતા મોને. અથવા જો તમારા વાળું કર્યું પરસેવો છૂટે એવું. હવે શું કરું?
હડો હમણાં આવો, હડો બોલાવી ચલા હડો.
અને એક તો ઊંઘવા નહીં જરા અડધી રાત.
એટલે પંખો કાનો છે હવે?
પંખો આ હમણાં લાયા જેઠાલાલ.
આ નવો લાયા અમે.
કેટલામાં પડ્યો છે?
કેટલામાં પડ્યો?
કેટલા પડ્યો?
આર્યો મન લાગે સાતસો આઠસો પડ્યો.
સબજીમાં કા ભમે ભમે આવું એમ ભમે ભમે.
તો હમણાં
રવા દો, રવા દો, રવા દો, ચાલશે.
એ એ રવા જો લે. લે પંખો લઈ જાઓ અડધી રાતે. શું
એટલે
રવા દો, રવા દો.
એ તો ઈયની ભૂલ.
એ એ સમજાવજો ને કે મહી નાખશી.
શું હતું?
ના ના, હવે રવા દો, રવા દો, ચાલશે ચાલશે, રવા દો.
એ એટલે આપણને ઊંઝા
એટલે ઝપી જો પણ.
ચાપી દો હવે.
ચોરી કરી લા પૂછીને લઈ જતા હું પંખો ના આવત તમે.
હવે ચલો ભાઈ, પંખો મુલા તો મારી ભૂલ થઈ ગઈ, હવે માફ કરી દો અને પંખો તમારો હવે તમે લઈ લો.
સરપંચ, અમને માફ કરી દે, આવો અહીંયા આઈડિયા આપી હતી વાતે.
ચલો ભાઈ, બધી વાત છોડો, હવે સમાધાન કરી દો, હડો. શું હોય?
એટલે તમે ભાઈ આવીને આવી આઈડિયા એટલે ચેડે તમારા છોકરાને તમે ઈ ચીકડા આવવાના છો કે?
એટલે ભાઈ તાપ લાગતો તો પછી અમે વળી કીધું ના આવે તાર.
એટલે તાપ લાગે નવો લાવરો બીજા દાડે બજારમાં ઘણાય મળે છે.
અમે જવાનું જ હતું વહેલા ડીસા.
હડો હડો, હુઈ જાઓ હવે, હડો તમે, હડો.
હારું, ઈ તો નવો લાવજો રો હવે.
ચાલો ભાઈ, આપણે પંખો લઈ હડો, ઉપાડી લો.
લો પંખો લઈ રો મારો.
હવે આવીને આવી ચોરીઓ કરતા નહીં.
લ્યો આવજો તાણ.
એ હો, હુઈ જાઓ ને, પેલા ગાવડા કાઢી આવો સોના મને.
હા રડા મેં ગાવડા કાઢીને આવીને પછી ઊંઘા જાણે.
એ હો,
એ તો આખા ખેતરમાં રાહતાળ ઉડાડ્યું છે આજ તો.
લેડો
હા, હવે આવે આવે એમાં ચાલતો.
લેડો દલબા, હવે તમે ભૂલી જાઓ.
ચલો આવજો તાન.
લ્યો આવજો.
લ્યો પંખો લઈ જાઓ. હારું હેડો.
લ્યો આવજો.
અને ભાઈ ખેતરમાં ઓટો મારતા આવજો ઢોર.
પંખો મેલીને ગયો.
એ હા.
એ હારું હેડો.
આ મારો બનાસકોઠો આ.